મારું નામ તરલિકા છે. મારા મમ્મી છેલ્લા ચાલીસ વર્ષથી અગિયારસ કરે છે. તેની ઉજવણી સાત ધાનના સાથે પરી અને કરેલ છે. તેની ઉજવણી નિમિત્તે અનોખી રીતે જ ઉજવણી કરી અને અગિયારસની કર્યું છે અને બારસને દિવસે અમે બધાને બ્રહ્મભોજન કરાવી મહાપ્રસાદ લેવા બધાને બધા આવેલ છે અને બધા પ્રસાદ લીધો છે. હજી સારી સંખ્યામાં બધાએ પ્રસાદ લીધો છે.
હું હેમંત પ્રદ્યુમનભાઈ શુક્લ, જે આજના યજમાન અનસોયાબેન સોમપુરા પરિવાર તરફથી કારતક મહિનાની અંદર સમસ્ત પિતૃ મોક્ષાર્થે બ્રહ્મચૌર્યાસીનું બ્રહ્મભોજન તથા આજના દિવસની અંદર જે એકાદશી પર્વ નિમિત્તે, જેને આપણે કહેવામાં આવે દેવ ઉઠી એકાદશી, કે ભગવાનના તુલસી વિવાહ અગિયારસથી પૂનમ સુધી જે થતા હોય છે, એ દરમિયાન આજના દિવસની અંદર ભગવાનની એકાદશીનું વ્રત ઉદ્યાપન પૂજન અને બ્રહ્મચૌર્યાસી દરેકનું બ્રહ્મભોજન. ત્યારબાદ આજના જે મુખ્ય જે યજમાન ડેરિયા અનસુયાબેન ગંગા સ્વરૂપ, જે પોતાના તન મન અને ધનથી પિતૃઓના મોક્ષ ગતિ માટે આ જે કંઈ પણ બ્રહ્મભોજન કરાવેલું અને એકાદશીનું વ્રત ઉદ્યાપન પૂજન કર્યું.